અરવિંદ કેજરીવાલે ચૂંટણી પંચને પત્ર લખ્યા બાદ ભાજપ પર પ્રહાર કર્યા. અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં ભાજપ હારના ડરથી ગુંડાગર્દી પર ઉતરી આવી હોવાનો આરોપ લગાવ્યો હતો. અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં હુમલા માટે ગૃહમંત્રી અમિત શાહને જવાબદાર ગણાવતા પત્રકાર પરિષદમાં જણાવ્યું કે દિલ્હીમાં અમિત શાહના આદેશથી ભાજપના નેતાઓ હુમલા કરાવી રહ્યા છે. દિલ્હીમાં ભાજપ ખુલ્લેઆમ ગુંડાગર્દી પર ઉતરી આવ્યું છે. પોલીસ સ્થળ પર ઊભા ઊભા તમાશો જોવે છે. વધુમાં કહ્યું કે પોલીસને ઉપરથી આદેશ આપવામાં આવ્યો છે, જેથી તેઓ કંઈ જ કરતા નથી. ભાજપના ગુંડા જ્યારે ભાગી જાય ત્યારે પીડિત વ્યક્તિને જ પકડી અને પોલીસ પરેશાન કરે છે. દિલ્હી પોલીસનું ફક્ત પીડિતને જ પરેશાન કરવાનું કામ બાકી રહી ગયું છે.
जिस तरह से अमित शाह जी ने पूरी Delhi में अब गुंडागर्दी मचा दी है, इस तरह की गुंडागर्दी Delhi के लोगों ने कभी देखी नहीं है। खुलेआम लोगों पे हमले करवाए जा रहे हैं, खुलेआम लोगों को पीटा जा रहा है, इन लोगों के गुंडों के द्वारा पीटा जा रहा है। पुलिस को निर्देश है कि पुलिस कोई कार्रवाई नहीं करेगी। इनके गुंडों ने पीटा, पुलिस वहीं मौजूद थी। पुलिस से जब पूछा तो बोले जी ऊपर से आदेश है कि कुछ नहीं करना है। पुलिस खड़े होकर देखती रहती है, फिर इनके गुंडों को भगा देती है और जो पीड़ित व्यक्ति है उसी को गिरफ्तार करके उसी पे चार केस झूठे थोप देती है। उसको पूरा पूरा दिन बिठा के रखा जाता है और फिर पूरी पूरी रात बिठा के उसको तरह तरह से परेशान किया जाता है।